તો તમે અત્યારે રાષ્ટ્રધ્વજ જે નથી અહીંયા ફરકાવેલો, તો તમે હમણાં દેશભક્તિ બતાવો.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpiplaમાં રાષ્ટ્રધ્વજનું અપમાન જાણે હવે એક સામાન્ય ઘટના હોય એ રીતે તંત્ર નફ્ફટ થઈ ગયું છે. સતત પાંચમી વાર નગરપાલિકા સંચાલિત હાઈમાસ ટાવર ઉપર ફરકી રહેલો રાષ્ટ્રધ્વજ ફાટી જતા ઉતારી લેવામાં આવ્યો છે અને કંગાળ પાલિકા પાસે એક વધારાનો રાષ્ટ્રધ્વજ પણ નથી કે બીજો ફરકાવી શકાય. ત્યારે રાજપીપળા નગરની સિત્તેર હજારની વસ્તીમાં એક જ એવો યુવાન છે કે જે વારંવાર રાષ્ટ્રધ્વજના અપમાનના મુદ્દે તંત્રને અરીસો બતાવે છે. નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpiplaના પ્રવેશ દ્વાર એટલે કે કાળાઘોડા વિજયસિંહ ચોક સર્કલ ખાતે જે હાઈમાસ ટાવર ઉપર રાષ્ટ્રધ્વજ ફરકે છે, ફરી એક વખત ઉતારી લેવામાં આવ્યું છે. કારણ છે ફાટી ગયું છે. પાંચમી વખતની ઘટના છે. આખા શહેરની અંદર એકમાત્ર આ જ એક યુવક છે જે જે કાયમ આ બાબતનો મુદ્દો ઉઠાવે છે અને લાગતા વળગતા અધિકારીઓને ધ્યાન દોરે છે. કુલદીપભાઈ, તમે આજે કલેક્ટર કચેરી પર આવેલા, શું થયું તમારી જોડે?
એ કરવા માટે આવેલો તો રાષ્ટ્રધ્વજ જે ફાટી ગયો છે એ રાષ્ટ્રધ્વજ ફાટી જતા એનું વારંવાર અપમાન થાય છે, તો અપમાન ન થાય તે માટે હું અહીંયા અરજી કરવા આવેલો. તો જિલ્લા અધિક કલેક્ટર જે છે, સૌથી પહેલાં મને મેં ગયો તો તરત જ મને કલેક્ટર સાહેબ મળ્યા, શ્વેતા મેડમ. તો એમને હું એ રજૂઆત કરી કે ભાઈ આ મુદ્દા ઉપર મારી રજૂઆત છે અને વારંવાર આનું અપમાન થાય છે. તો એમને એવું કીધું કે તમે આરએસસી સાહેબની જોડે વાત કરી લો. તો હું આરએસસી સાહેબને વાત કરવા ગયો તો આરએસસી સાહેબને મારી અરજી જે છે તે મારી અરજીને હાથમાં પણ લીધી નથી અને એવું કહી દીધું કે તમે તમારી અરજીને નીચે આપી દો, અને પછી અમે ત્યાંથી જતા રહ્યા. તો મારું એટલું કહેવું છે કે તમે એક અધિકારી છો, સૌથી પહેલાં તમારી ફરજ બને કે આપણા શહેરની અંદર જે આ રાષ્ટ્રધ્વજનું અપમાન થાય છે તો એ અપમાન એને મેં ઓછું કરી શકું કે અથવા એની ઉપર કોઈ એક્શન લઈ શકું. અને બીજું કે કોઈ પણ અધિકારીને હું મળવા જાઉં છું તે અધિકારી યોગ્ય નિર્ણય આપતા નથી અને યોગ્ય જવાબ આપતા નથી. મને તો એવું લાગે છે કે જેટલા પણ આ અધિકારીઓ છે એ બધા અધિકારીઓ નેતાઓ પાસેથી લાંચ લે છે, કારણ કે આનો બીજો કોઈ ઉપયોગ છે જ નહીં. જો તમે લાંચ લેતા હોય તો આ કામ ન કરી શકો, અને જો તમે લાંચ લાંચ ના લેતા હોય તો તમે આ કાર્યવાહી કરી જ શકશો.
દર્શકોને જણાવી દઈએ કે આથી પહેલા ચાર વખત રાષ્ટ્રધ્વજ ફાટી ગયો છે. ચાર વખત એ રાષ્ટ્રધ્વજની મીડિયા કવરેજ થયું છે અને લાગતા વળગતા અધિકારીઓને એવું પણ જાણવા મળે છે કે તમે ભાજપના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે સી આર પાટીલ, એમને પણ તમે ફોન કરીને આ બાબતની જાણ કરી.
સીઆર સી આર પાટીલને પણ હું એ રજૂઆત કરી છે ફોનના માધ્યમથી, અને સી આર પાટીલે પણ એવું કીધેલું છે કે હું જે તે અધિકારીને વાત કરું છું અને જે તે મારા જિલ્લાના જે કોઈ વ્યક્તિ હોય ભાજપ સાથે જે સંકળાયેલા એને પણ હું રજૂઆત કરીશ. તો એમની રજૂઆત પણ આ લોકો ભાજપના વ્યક્તિઓ સાંભળવા તૈયાર નથી. જે પણ તંત્ર છે તે બધું ભ્રષ્ટ છે અને આ ભ્રષ્ટાચારને હું ગમે ત્યારે સાબિત કરીને રહીશ.